Street news Gujarat, Ahmedabad, Jayesh Rathod. મિત્રો, અત્યારે હું અમદાવાદમાં જીએમડી એવોર્ડમાં આવ્યો છું અને ખાસ કરીને આપણી જોડે બંને, આ ચહેરો કોણ નથી ઓળખતું એવા બંને ઇન્સ્ટાના સુપરસ્ટાર. સાહેબ, પહેલાં આપણો નાનકડો પરિચય.
મારું નામ છે અલ્પેશ રાવત અને હું વાયના ગામથી છું.
જ્યારે તમે ઇન્સ્ટાગ્રામની શરૂઆત કરી ત્યારે તમને ખબર હતી કે તમે આટલા પોપ્યુલર થશો અને તમારી જોડે બધા સેલ્ફી લેશે, તો કેટલી ખુશી વ્યક્ત કરો છો?
ના, ક્યારેય વિચાર્યું નહોતું કે અમે આટલી મોટી આગળ વધી શકશું ને આટલી મોટી સફળતા અમને મળશે. ક્યારે વિચાર્યું નહોતું.
આજે જ્યારે તમને એવોર્ડથી સન્માનિત કર્યા, કેટલી ખુશી વ્યક્ત કરો છો?
ખરેખર બહુ પ્રાઉડ થાય છે અને બહુ જ હેપી છે અને બહુ ખુશીનો દિવસ છે અમારા માટે કે અમારી લાઈફમાં આ અમારો પહેલો એવોર્ડ છે.
શું વાત છે! ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you.
બેન, પહેલા આપનો નાનકડો પરિચય.
મારું નામ છે સાજન.
અચ્છા, તમે આજે ક્યાં આવ્યા છો?
આજે એવોર્ડ ફંક્શન.
કેવું લાગ્યું એવોર્ડ?
બહુ જ મસ્ત.
અને તમે ક્યારે એવું વિચાર્યું હતું કે અમે ઇન્સ્ટામાં આટલી નાની એવી રીલ બનાવશું ને આટલા પોપ્યુલર થશું?
મેં તો કોઈ દિવસ નહોતું વિચાર્યું.
કેટલું ખુશ થાવ છો તમે?
બહુ જ, એટલે બહુ જ.
અચ્છા, અને તમને આ પહેલો એવોર્ડ છે, કેટલી ખુશી વ્યક્ત કરો છો?
મતલબ આવું મેં સપનામાં બી નહોતું વિચાર્યું કે મને એવોર્ડ મળશે અને અમે આવો વિડીયોનું મતલબ કે.
ખુશીનું કારણ
તમે જ્યારે પણ કોઈ બી એક રીલ્સ બનાવો છો બંને, તો તમને તમારા સાસુ સસરા કે કોઈ સપોર્ટ કરે છે કે કંઈ બોલે છે?
બધા જ ફેમિલી આખું
બધાનો સપોર્ટ, ફૂલ ફેમિલીનો સપોર્ટ.
આભારી છું કે અમને ઇન્વાઇટ કરે અને અમને સન્માન કરે એ બદલ જીએમડી એવોર્ડ ફંક્શનનો હું દિલથી આભાર માનું છું.
Thank you very much. ભારતીબેન, આ બંને ઇન્સ્ટા સ્ટાર વિશે તમારું શું કહેવું છે?
બસ, મને બી મારા સમાજના છે બી અને મારા સંબંધી બી છે, એટલે મને બી અહીંયા એવોર્ડ ફંક્શનમાં જ આ લોકો મળ્યા અને મને ખૂબ ગર્વ અનુભવું છું કે મારા સમાજના લોકો આટલા આગળ છે અને એમનું આઈડી આજે ફર્સ્ટ નંબરે છે અને એ ખૂબ આગળ વધે અને આવા એવોર્ડ એમના જીવનમાં હંમેશા આવતા રહે એવી શુભેચ્છા.
ખાસ કરીને દર્શક મિત્રોને તમને ફોલો કરવા હોય તો તમારી ઇન્સ્ટા આઈડી કઈ છે?
અમારો ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે સાજનનો સાહેબો અને
યુટ્યુબ પર સાજન અને યુટ્યુબમાં બી સાજનનો સાયબર.
આપજો ફોન.
તો અમારા દર્શક મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.